રાજ્યમાં શિયાળાની ઋતુ ધીમે ધીમે જમાવટ કરી રહી છે. રવિવારે રાત્રે રાજ્યના છ મુખ્ય શહેરોમાં સરેરાશ લઘુત્તમ તાપમાનનો પારો સોળ ડિગ્રીથી નીચે નોંધાયો હતો. વડોદરા જિલ્લામાં સાવલી તાલુકાના મંકોડિયાપુરા ગામે દારૂના કટિંગ વેળા પોલીસે ત્રાટકીને રૂપિયા અઢાર લાખના દારૂ સહિત કુલ ત્રેવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. દર્દીઓને અસહ્ય પીડાથી રાહત મળે એ માટે સિવિલમાં કેન્સરના દર્દીઓને દર વર્ષે અફીણની ત્રણ પોઈન્ટ પચાસ લાખ ગોળી અપાય છે. રાજકોટમાં માર્ગ અકસ્માતોની ઘટનાઓ સતત વધી રહી છે, જેમાં વધુ એક યુવાને જીવ ગુમાવ્યો છે. શહેરના કાલાવાડ રોડ પર મોડી રાત્રે એક લક્ઝુરિયસ કારે ટુ વ્હીલરને જોરદાર ટક્કર મારતા વીસ વર્ષીય યુવકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. કોટડા સાંગણાની તાજેતરમાં આવેલા કમોસમી વરસાદના કારણે સૌરાષ્ટ્રમાં ખેતીપાક નિષ્ફળ જતા અને ખેડૂતો તણાવમાં આવી ગયા છે. આવી સ્થિતિમાં જીવન ટૂંકાવી લેવાના વધુ બે બનાવ રાજકોટ જિલ્લામાં બન્યા છે. વિછિયા તાલુકાના રેવાણિયા અને કોટડા સાંગણાની તાલુકાના અરડોઈ ગામે બે ખેડૂતે આત્મહત્યા કરી લેતા પરિવારજનોમાં આક્રંદ છવાયું છે. બે દિવસ પહેલા તારીખ સાતમીના રોજ તાલાલાના વ્યક્તિના એકાઉન્ટમાં એક જ દિવસમાં રૂપિયા એક પોઈન્ટ એકોતેર કરોડના માત્ર પાંચ કલાકમાં ટ્રાન્ઝેક્શન થતા અંગે સાયબર ક્રાઇમ પોલીસને જાણ કરતા પોલીસે પાંચ શખ્સોની અટકાયત કરી વિશેષ પૂછપરછ હાથ ધરી છે. રાજકોટના મંગળા મેઇન રોડ પર થોડા દિવસો પહેલા પેંડા અને મુર્ગા ગેંગના સભ્યોએ અંધાધૂંધ ફાયરિંગ કરી ભય ફેલાવ્યો હતો. આ ઘટનાને કારણે રાજકોટ પોલીસની આબરૂના ધજાગરા ઉડ્યા હતા. તે સાથે જ અત્યાર સુધી નરમ વલણ અપનાવી બેઠેલી પોલીસે બંને ગેંગ સામે ગુસ્સી ટોક એટલે કે the Gujarat Control of Terrorism and Organised Crime Act બે હજાર પંદર હેઠળ કાર્યવાહી કરવાની જાહેરાત કરી હતી. ઉમરાળામાં ચાર વર્ષ પૂર્વે વ્યાજના રૂપિયાની ઉઘરાણી કરી રતનપરના શખ્સે વૃદ્ધ દંપતીને માર માર્યાની ઘટનામાં કોર્ટે અલગ અલગ કલમો હેઠળ સજા અને દંડ ફટકાર્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂતોને તેમના પાકનું પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુ સાથે આજથી મૂળી એપીએમસી ખાતે પ્રતિમણ રૂપિયા ચૌદસો બાવનના ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરાઈ છે. રાજ્ય સરકાર દ્વારા પ્રતિમણ મગફળીનો ટેકાનો ભાવ રૂપિયા ચૌદસો બાવનથી ખરીદીની શરૂઆત કરવામાં આવી છે. ગઢડા માર્કેટિંગ યાર્ડમાં રાજ્ય ખરીદી એજન્સી ઇન્ડિયા એગ્રો તથા પેટા ખરીદી એજન્સી ગઢડા તાલુક સહકારી ખરીદ વેચાણ સંઘ દ્વારા રજિસ્ટ્રેશન કરાવેલા ખેડૂત ખાતેદારો પાસેથી પ્રતિમણ રૂપિયા ચૌદસો બાવનના ભાવથી ખાતાદીઠ એકસો પચીસ મણ મગફળી ખરીદીનો પ્રારંભ કરાયો હતો. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના મોટી મોલડી ગામે સરકારી ખરાબામાં ચાલતી ખનીજ ચોરી ઉપર દરોડા પાડી અને અંદાજિત એક કરોડ રૂપિયાનો મુદ્દામાલ ચોટીલા પ્રાંતાધિકારીએ જપ્ત કર્યો છે.
રાજકોટ નજીકના મહિકાના પાટીએ રાધિકા રેસિડેન્સી શેરી નંબર બેમાં રહેતા અગિયાર અને તેર વર્ષના બે સગ્ગા ભાઈઓ ઘરેથી નીકળી ગયા બાદ રહસ્યમય રીતે લાપતા બની ગયા છે. અમદાવાદના નિર્ણયનગર ખાતે દાગીના બનાવવાની દુકાનમાં કામ કરતો કારીગર રૂપિયા તેર લાખની કિંમતના દાગીના ચોરી ગયો હતો, જેમાં રાજસ્થાનના યુવકે સગ્ગાને લઈને આવું છું કહીને ગયા બાદ મોબાઈલ બંધ કરી દીધો હતો. મધ્યપ્રદેશના ઇન્દોરથી પ્લાસ્ટિકના એર બબલ શીટના રોલની આડમાં સુરત તરફ લઈ જવાતો દારૂનો જથ્થો ભરેલું કન્ટેનર ઝડપી પાડી જિલ્લા પોલીસે ડ્રાઈવરની ધરપકડ કરી હતી. વડોદરા દશરથ ગરનાળા નીચે ટુ વ્હીલર પર જતા એન્જિનિયરિંગના બે વિદ્યાર્થીઓને કાર ચાલકે ટક્કર મારતા બંનેને ઈજા પહોંચી હતી. પોલીસે કાર ચાલક સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. આતંકવાદીઓમાં ચીનથી એમબીબીએસ કરી ચૂકેલા પાંત્રીસ વર્ષીય ડોક્ટર અહેમદ મોઇનુદ્દીન સૈયદ પણ સામેલ છે, જે આઈએસકેપીથી જોડાયેલા વિદેશમાં બેઠેલા કટ્ટરપંથીઓના સંપર્કમાં હતા. અહેમદની સાથે તેમના બે સાથીઓ મોહમ્મદ સોહેલ અને આઝાદ સૈફી પણ પકડાયા છે. જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકાના ઇટાળા ગામે રહીને ખેતમજૂરી કામ કરતા મધ્યપ્રદેશના વતની સાગર ઈડલાભાઈ ભિંડે નામના ત્રેવીસ વર્ષના પરપ્રાંતીય શ્રમિક યુવાને પોતાની વાડીમાં ઝેરી દવા પી લઈ આત્મહત્યાનો પ્રયાસ કર્યો. જૂનાગઢ જિલ્લાના મંથલી તાલુકાના ટીનમસ ગામે નજીવી બાબતને લઈને એક જ કોમના બે જૂથો વચ્ચે અથડામણની ઘટના બની છે. રિક્ષા રોકવા જેવી સામાન્ય બાબતે શરૂ થયેલા ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, જેમાં મહિલાઓ પણ સામસામે આવી ગઈ હતી. ખૂબ મહત્વના સમાચાર સામે આવ્યા છે. મૈસૂરમાં સ્કૂલમાં તેર વર્ષના વિદ્યાર્થી સાથે ભયાનક રેગિંગ, પ્રાઇવેટ પાર્ટમાં ઈજાના નિશાન મળ્યા. કેરળમાં આરએસએસના ગીતને લઈને રાજકારણ ગરમાયું છે. કેરળ સરકારે એર્નાકુલમથી બેંગ્લોર જતી વંદે ભારત એક્સપ્રેસના ઉદ્ઘાટન પછી ટ્રેનમાં શાળાના વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ગીત ગાવા માટે દક્ષિણ રેલવેના કથિત પગલાંની તપાસના આદેશ આપ્યા છે. મધ્યપ્રદેશની રાજધાની ભોપાલમાં એક ગમખ્વાર માર્ગ અકસ્માતમાં ભારતીય નેવીના બે જવાનોનું મૃત્યુ થયું છે. મૃતકોમાં એક જવાન એશિયા કપના ગોલ્ડ મેડલ વિજેતા પણ હતા. અહેવાલો અનુસાર એક ઝડપી ટ્રકે તેમની બાઇકને ટક્કર મારીને લગભગ વીસ મીટર સુધી ઘસડી હતી. બિહારના દાનાપુર દિયારાના અકિલપુર થાણા વિસ્તારમાં રવિવારે રાત્રે એક અત્યંત દુઃખદ અને કરુણ ઘટના બની, જેમાં એક જ પરિવારના પાંચ સભ્યો કાળનો કોળિયો બની ગયા. રાત્રે ઘરમાં નિંદ્રાધીન પરિવાર પર અચાનક મકાનની છત તૂટી પડતા પતિ, પત્ની અને તેમના ત્રણ માસૂમ બાળકો કાટમાળ નીચે દટાઈ ગયા હતા. કર્ણાટકની બેંગલુરુ જેલનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. પરપ્પાના અગ્રહારા જેલમાં ખૂંખાર કેદીઓને વીઆઈપી સુવિધા મળી રહી છે. કેટલાક કેદીઓ મોબાઈલનો ઉપયોગ કરતા તો કેટલાક ટીવી જોતા જોવા મળ્યા હતા. તાજેતરમાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં લશ્કરે તૈયબના કમાન્ડર સૈફુલ્લા સૈફ તેમ કહેતા જાણવા મળે છે કે હાફિઝ સૈયદ બાંગ્લાદેશ દ્વારા ભારત ઉપર હુમલા કરાવવાની સાજિશ રચે છે. યુદ્ધ માટે તૈયાર જ છીએ, શાંતિ મંત્રણા ભાંગી પડતા પાક સામે તાલિબાનોનો ખુલ્લો પડકાર.
સુરત શહેરના પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એક હેડ કોન્સ્ટેબલના આકસ્મિક અવસાનથી સમગ્ર પોલીસ બેડામાં સન્નાટો છવાઈ ગયો છે. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.